શું તમારું મોઢું પાન મસાલા, ગુટખા ખાવાને કારણે ધીમે ધીમે બંધ થઈ ગયું છે? શું તમને પણ વારંવાર મોઢામાં ચાંદા પડે છે? શું તમને જમતી વખતે મોઢામાં બળતરા થાય છે? શું તમારા મોઢાના કેન્સર સર્જરી પછી મોઢું બંધ થઈ ગયું છે? જો તમને આવા લક્ષણો જોવા મળે છે તો ડોક્ટર અગ્રાવત ઓલી થેરાપી અને ઓસીપીઆર પ્રોગ્રામ વિશે જાણવું જરૂરી છે. ઓએલઆઈ થેરાપી શું છે તે વિશે ડેન્ટલ સર્જન અને ઓરલ કેન્સર નિવારણ તથા તમાકુ છોડી દેવાની વિશેષજ્ઞતા ધરાવતા ડોક્ટર કર્તવ્ય અગ્રાવતનું કહેવું છે કે ઓએલઆઈ થેરાપી એ સર્જરી વગર અને વૈજ્ઞાનિક રીતે પ્રમાણિત સારવાર પદ્ધતિ છે, જે મોઢું ન ખુલ્લું થવા સાથે જ એવા દર્દીઓ માટે લાભદાયી છે.
ઓએસએમએફ એક એ પ્રી કેન્સરસ કન્ડિશન છે, જેને ઓએસએમએફ કોને થાય? જે પાન મસાલા, ગુટકા, તંબાકુ ખાતા હોય, એના લીધે એમનું મોઢું ઓછું ખુલતું હોય, એમાં ઓલી થેરાપી હેલ્પફુલ રહે. નોર્મલી જેને બહુ જ મોડરેટ માઉથ ઓપનિંગ હોય એના માટે બે થી ત્રણ સેશન અને અ, જેને સિવિયર રિડ્યુસ્ડ માઉથ ઓપનિંગ થતું હોય એને ફાઈવ ટુ સિક્સ સેશન્સની જરૂર પડે અને એમને થર્ટી મિનિટ્સની પ્રોસિજર હોય છે.
ક્વેશ્ચનો માર્ક પૂછતા હોય છે પેશન્ટો ફોન કરીને અમારા કોલ કે ભાઈ, ઓસીપીઆર પ્રોગ્રામ શું છે? વારંવાર આ પ્રશ્નો પૂછાતા હોય છે. તો હું ડૉક્ટર ભરત અગ્રાવત, cosmetic and implant dental surgeon, છેલ્લા ત્રીસ વર્ષ ત્યાં માઉથ ઓપનિંગ અને એને ઓરલ કેન્સરને કેમ અટકાવવું એનું કેમ્પેન ચલાવું છું અને એનું મારી પાસે રિસર્ચ બેઝ વર્ક છે.
આની પ્રોગ્રામની જરૂર શું છે?
હવે ઓસીપીઆર પ્રોગ્રામ શું કામે જોઈએ કે ભાઈ, ઓરલ ઓસીપીઆર પ્રોગ્રામ એટલે શું? તો કે O C P R program, oral cancer prevention and rehabilitation. આજે થાય એ પહેલાં જ આપણે એમને ક્લિયર કરી દેવાનું કે ભાઈ, જે લોકો હવે ખબર કેવી રીતના પડે કે ભાઈ, મારે ઓસીપીઆરની જરૂર છે કે નહીં? ઓરલ કેન્સર પ્રિવેન્શન પ્રોગ્રામ, જો તમારું મોઢું ધીરે ધીરે બંધ થવા માંડે તો તમારે સમજી લેવું કે તમારે ડેન્જર ઝોનમાં જઈ રહ્યા છો. એક મિનિટ. હા, ઓસીપીઆર પ્રોગ્રામ કોને જરૂર થાય છે? કેમ ખબર પડે કે ભાઈ, મારે ઓરલ કેન્સર પ્રોગ્રામની એનરોલ થવું પડશે કે મારે આની જરૂર પડશે? જે લોકો પાન મસાલા, ગુટકા, સોપારી સતત ખાતા હોય, બરાબર, મોઢામાં ચાવીને, પછી જે લોકોને મોઢું ખોલવાની ધીરે ધીરે તકલીફ થતી હોય, પછી વારંવાર કેન્સર થતા, અરે સોરી, ચાંદા થતા હોય ફ્રિકવન્ટલી, અને ત્રીજું મેન કે જે લોકોને કેન્સર થઈ ચૂક્યું છે અને કેન્સર રોકો, હવે સેકન્ડરી કેન્સર ન થાય, રિકરન્સ જેને કહેવાય, તો એને આ ઓસીપીઆર પ્રોગ્રામની.